મિત્રો, ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂત પરિવારને બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તા દર વર્ષે, એટલે કે છ હજાર રૂપિયાનો આર્થિક લાભ આપવામાં આવે છે, જે ખેડૂતો માટે રાહત બરાબર છે. ત્યારે હવે સોળમા હપ્તાને લઈને ખૂબ જ મોટા અહેવાલ સામે આવી રહ્યા છે અને નવા વર્ષની સાથે આ ભેટ ખેડૂતોને આપવામાં આવશે. તો તમને જણાવી દઉં કે મિત્રો, પીએમ કિશાન નો સોળમો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આવવાનો છે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી, પણ પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તાના પૈસા જમા કરાવશે. તેર કરોડથી વધુ ખેડૂત પરિવારો તેનો લાભ લઈ શકશે. મિત્રો, તમે બન્યા રહીજો વિડીયોમાં, કારણ કે હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે સોળમા હપ્તા માટે કેવી રીતે કરશો ઓનલાઈન અરજી. તો મિત્રો, સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ગવર્મેન્ટ ડોટ ઇનની મુલાકાત તમારે લેવી પડશે, જ્યાં તમારે ફાર્મર કોર્નરની ઉપર ક્લિક કરવું પડશે. નવા ખેડૂત નોંધણી પર ક્લિક કરો અને આધાર નંબર દાખલ કરવો પડશે અને કેપ્ચા ભરવો પડશે. હવે તમારે તમારી સંપૂર્ણ વિગત ભરી અને હા પર ક્લિક કરવી પડશે. પીએમ કિસાન એપ્લિકેશનના ફોર્મ અને ત્યારબાદ પીએમ કિસાન એપ્લિકેશન ફોર્મ બે હજાર ત્રેવીસમાં પૂછવામાં આવેલી માહિતી ભરવી પડશે અને તેને સબમિટ કરો અને ભવિષ્યના સંદર્ભ માટે પ્રિન્ટ આઉટ પણ લઈ લો. અને જો તમારે તમારા નામની ચકાસણી કરવી હોય તો પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની તમારે મુલાકાત લેવી પડશે. હોમ પેજ પર ફાર્મર્સ કોર્નર વિભાગ હેઠળ લાભાર્થી સ્થિતિ વિકલ્પ પસંદ કરવી પડશે, જેમાં તમારે નોંધાયેલ આધાર નંબર અને બેંક એકાઉન્ટ નંબર દાખલ કરી ડેટા મેળવો ઉપર ક્લિક કરવું પડશે, જેથી કરીને હપ્તાની સ્થિતિ તમે જોઈ શકશો. મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જેવી જેવી સોળમા હપ્તાની તારીખની જાહેરાત થશે હું તમને સૌથી પહેલાં જણાવીશ. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.